હું નીચે આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો. અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતરતી હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી.
सरकार तो गई हुई है, मतलब इतना बड़ा आतंकवादी का हमला हुआ, उन्हें कुछ पता ही नहीं है। इधर पूरी नीचे पूरे आर्मी का बेस है, उन्हें पता ही नहीं है।
આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે. હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે, હવે તમે મને પાછો આપો.
मतलब चाहता हूँ कि पहलगाम के ऊपर आर्मी रखो, 2-3 रखो पर रखो।
તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા?
મંગળવારનો એ દિવસ કદાચ કોઈ નહીં ભૂલી શકે, ના તમે કે ના અમે, અને ખાસ તો એ પરિવાર કે જેમણે પોતાના ઘરના સ્તંભ, મોભી, સ્વજન ગુમાવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલામાં 3 ગુજરાતીઓના જીવ ગયા. ખાલી ગુજરાતી જ નહીં પણ 28થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો. ગુજરાતીઓમાં એક Surat ના શૈલેષભાઈ કળથિયા પણ હતા. તેઓ પરિવાર સાથે કાશ્મીર ફરવા ગયા હતા, પણ એ પરિવારને નહોતી ખબર કે એમનો પ્રવાસ એક માતમમાં ફેરવાઈ જશે. બે ઘડીની ખુશી આખી જિંદગીનું દુઃખ દેતી જશે. આજે શૈલેષભાઈની અંતિમ યાત્રા નીકળી. એ ભાવુક દ્રશ્યો તમને પણ રડાવી દેશે. આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને અંતિમ યાત્રામાં પરિવારને સાંત્વના આપવા કેન્દ્રીય મંત્રી c r Patil પણ પહોંચ્યા. ત્યારે પોતાની સામે પતિનો જીવ જતા જોનાર પત્ની શીતલબેને કેન્દ્રીય મંત્રી સામે આક્રોશ ઠાલવ્યો.
સરકારની વીઆઈપી વ્યવસ્થાથી લઈને ટેક્સ પે કરનાર સામાન્ય જનતાની કપરી પરિસ્થિતિ વર્ણવી. શીતલબેનનો એક જ આક્રોશ હતો કે તમારો જીવ જીવ અને ટેક્સ પે કરે તેનો જીવ જીવ નથી. આટલા ટેક્સ વસૂલો છો તો સુવિધા કેમ નહીં? પાટીલ સાહેબે સરકાર મદદ કરશે તેવું કહેતા શીતલબેને કહી દીધું કે સરકાર ખાલી કહે છે કે અમે કરીશું, અમે કરીશું, પણ પછી કોઈ જ નથી કરતું. આ વેદના અમે તમને કહીએ એમનાથી વધારે જેમણે આખો હુમલો પોતાની સામે થતા જોયો અને પોતાના નજરની સામે જ પોતાના પતિને ગોળી વાગતા જોઈ અને જે હૈયા વરાળ છે શીતલબેનની, એમની પાસેથી જ સાંભળીએ અને ખાસ કરીને એમનું જે એક બાળક છે, એમનો જે દીકરો છે તે શું કહી રહ્યો છે સરકારને તે પણ સાંભળીએ.
ભાઈ હવે નીચે જોજો તમે લોકો. રિક્વેસ્ટ છે, આ ગવર્મેન્ટ સર્વિસમાં હતા, ટેક્સ ભરતા હતા, કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો. અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતરતે હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં, અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો, એ જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો? નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે, હવે તમે મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે, આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી? આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનો ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એણે ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતાંય અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી, મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે? આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાના આવડા આવડા છોકરા હતા.
નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કરફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર 100 200 જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામનું? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કાંઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે એમ બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનો ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈ, મારા એકના છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં. અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે
સાહેબને તેમની રજૂઆત કરી એ ચોક્કસ એ પહોંચાડશે.
પણ સર
નહીં સાહેબને તમે અત્યારે તમારી દુઃખની, તમારું દુઃખ છે ને બેન.
મારા ઘરનો સ્તંભ છે આ બાપ, આની હાલત જુઓ.
પોપટભાઈ, પોપટ કાકા, દુઃખ તમને છે, મારી વાત સાંભળો સાહેબ, બધું મારી વાત સાંભળો
નહીં પણ ન્યા કોઈ ન્યા
નહીં પણ ન્યાય નથી બેન, એ સાહેબની રજૂઆત આપણે હર્ષભાઈની
બેન.
હું શું કહું છું કે આ તમે બંધ કરી દો કે આ ટુરિસ્ટ પ્લેસ છે જ નહીં ત્યાં.
कश्मीर में जब घूमे थे इधर माइक अगाड़ी ले।
जब आप घूमने गए थे तो क्या हुआ वहां पर, क्या देखा अपनी आंखों से?
कश्मीर तो बहुत अच्छा है। हम पहलगाम गए थे, उधर घोड़े से जाना जाना होता था ऊपर, तो ऊपर गए तो 10-15 मिनट में वो आतंकवादी आ गए, तो हम भागे और छुपे।
हाँ हाँ हाँ
आतंकवादी ने ढूंढ लिया।
हाँ
हमें तो टोटल 2 ही दिखे थे।
हाँ।
एक ने बोला कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, जेंट्स को बस, और हिंदू वाले जेंट्स को गोली मार दी गन से। और बाद में जब वो अचानक से गायब हो गए, चले गए, तब सब बोले जो जो बचे हैं वो भागो नीचे, तो हम नीचे भाग गए। ये हुआ था।
बेटा तुम मम्मी को रख के भागा था, कैसे दीदी के साथ भागा, कैसे बेटा?
मम्मी दीदी ने तो मेरे को घोड़े पर बिठा दिया था। मम्मी दीदी उतर के आई, मैं घोड़े से आया था।
किस तरह का वहां पे मंजर था, क्या देखा आपने, कैसे लोग भाग रहे थे, चीख रहे थे, आपने क्या सोचा उस वक्त अपने दिमाग में, कैसे बच पाएंगे?
मुझे लगा तो गए थे, मेरे को लगा गए अब तो गए, पर उन लोगों ने बचा लिया। मेरी मम्मी तो जा नहीं रही थी मेरे पापा को छोड़ के, पर हम दोनों के लिए तो जाना पड़ा था।
क्या आतंकवादी क्या बोल रहे थे उस वक्त? कुछ बोल रहे थे वो लोग?
हाँ, कलाम कलाम बोल रहे थे आतंकवादी।
अच्छा,
और मुसलमान बोल रहे थे, मुसलमानों को अपनी भाषा तो आती होगी, वो बोल रहे थे मुसलमान। 3 बार कलाम बोला, 3 बार उन लोगों ने मुसलमान बोला, और जो हिंदू थे उन्हें शूट कर दिया।
कितने लोग थे बेटा ऐसे कोई बंदूक हाथ में थे क्या था दृश्य कैसा देखा था?
हमने तो 2 देखे थे, 2।
दो बंदे।
और आप लोग कितने थे सब वहाँ पे?
हम तो होंगे 20-30।
वहाँ पे पास में आके कुछ बोले थे वो लोग?
नहीं, बास में आके नहीं, थोड़ा 2-3 फुट की दूरी थी।
क्या सोचा था उस वक्त आपने? भगवान को याद किया था, क्या सोचा था?
हाँ, भगवान को याद किया था।
बेटा, सरकार से कुछ कहना चाहेंगे? सिक्योरिटी लैप्स वहां पर हुआ तो उसके लिए कुछ कहेंगे आप?
सरकार तो गई हुई है, मतलब इतना बड़ा आतंकवादी का हमला हुआ, उनके कुछ पता ही नहीं है। इधर पूरी नीचे पूरे आर्मी का बेस है, उन्हें पता ही नहीं है, मतलब कुछ भी है। मतलब चाहता हूँ कि पहलगाम के ऊपर आर्मी रखो, 2-3 रखो पर रखो।
अब कभी आप घूमने जाने का मन करेगा वहां जो हुआ आपके साथ?
नहीं, बिल्कुल नहीं।
પાટીલ સાહેબ, બસ આ વખત એક જ વિનંતી છે કે અમે કરીશું અમે કરીશું એવું બોલવા કરતા અમે કર્યું એ ઉપર વધારે ધ્યાન આપજો. એક પરિવારનો સવાલ નથી, હજારો લોકોના ભવિષ્યનો સવાલ છે. બસ એટલી જ આશા રાખીએ તમે શીતલબેનની આ વેદનાને સમજો અને એમને ન્યાય અપાવો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.